નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે અંબાજી ખાતે મા અંબાના દર્શન કરી માય ભક્તોને તેમના ઘરે બેઠા પ્રસાદ ઓનલાઈન મળી રહે તે માટે ફુલફિલમેન્ટ સેન્ટર સેવાની કરી શરૂઆત. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે અંબાજી ખાતે જગત જનની મા અંબાના દર્શન અને પૂજા અર્ચના કરી માય ભક્તોને તેમના ઘરે બેઠા પ્રસાદ ઓનલાઈન મળી રહે તે માટે ફુલફિલમેન્ટ સેન્ટર સેવાની શરૂઆત કરાવી હતી. રાજ્યના દૂર દૂર વિસ્તારમાં તેમજ દેશ વિદેશમાં રહેતા માય ભક્તોને પ્રસાદ ઘરે બેઠા મળી રહે તે માટે આ ઓનલાઈન સેવા શરૂ કરાઈ છે. આ સેવાથી પ્રસાદનો ઓનલાઈન ઓર્ડર આપ્યા પછી માત્ર 7થી 10 દિવસમાં પ્રસાદ ભાવિ ભક્તોના ઘરે મળી રહેશે. આ સેવામાં પ્રસાદનો ઓર્ડર આપનાર માય ભક્તો તેનું સ્ટેટસ પણ જાણી શકશે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઓનલાઈન સેવા કરનાર એજન્સી પ્રસાદનું પેકિંગ એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી કરશે, જેનાથી પર્યાવરણના જતન સાથે રક્ષણ પણ થશે. આમ ભાવિ ભક્તોને ઘર સુધી પ્રસાદ પહોંચાડવાનું ambaji ટેમ્પલ દ્વારા આયોજન કરાયું છે. આ પ્રસંગે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ ચેરમેન કમ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ, પ્રાંત અધિકારી સુશ્રી સિદ્ધિ વર્મા સહિત અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મનુ પરમાર, Sabandh Bharat news, Danta, ambaji.